ગાંધીનગર ગિફ્ટ સિટીમાં દારૂ પીવાની છૂટ રાજ્ય સરકારે આપી છે, પરંતુ રાજ્યના તમામ નાગરિકમાં એક સવાલ છે કે કોણ દારૂ પી શકશે અને કોણ નહીં. આ તમામ સવાલોના આપણી ચેનલ ABP Asmita પાસે જવાબ છે. ABP Asmita પાસે છે સંભવિત નિયમો, જેમાં કોને લાયસન્સ મળશે, કોણ દારૂ પી શકશે, કયા સ્થળો પર પી શકાશે, દારૂ પીધા બાદ વાહન હંકારતા શું કાર્યવાહી થશે, જો લાયસન્સ ધારકે નિયમો તોડ્યા તો શું કાર્યવાહી થશે. આ તમામ સવાલોના જવાબ આપ ABP Asmita પર જોઈ શકો છો, કારણ કે ABP Asmita પર છે સંભવિત નિયમોની યાદી. શું નિયમો હશે, કોણ દારૂ પી શકશે, ક્યાં પી શકશે, તે તમામ માહિતી આપની ચેનલ ABP Asmita પાસે છે. તો શું નવા નિયમો છે, કયા નિયમો અંતર્ગત દારૂ પી શકાશે, કોને છૂટ છે, તમામ માહિતી મેળવીએ મારા સહયોગી દીપા પાસેથી. જી દીપા.
સીમા, જ્યારથી આ છૂટછાટ આપવામાં આવી છે ત્યારથી દર્શકોને ઘણા બધા પ્રશ્નો હશે, લોકોને પ્રશ્નો હશે, તે જ પ્રશ્નોના જવાબ આપી દઈએ. સંભવિત નિયમો છે, ગિફ્ટ સિટીમાં નોકરી કરતા અથવા અધિકૃત મુલાકાતીઓ દારૂ પી શકશે. લીકર પીરસવા માંગતી હોટેલ, ક્લબ, રેસ્ટોરન્ટને લાયસન્સ મેળવી શકશે. લીકર પીરસવા માંગતી જે રેસ્ટોરન્ટ હશે તેમને લાયસન્સ લેવાનું રહેશે. નશાબંધી વિભાગ સમક્ષ અરજી કરવાથી આ લાયસન્સ મળશે. એફએલ થ્રી લાયસન્સ મેળવવાની આ રીતની પ્રક્રિયા હશે કે નશાબંધી વિભાગ સમક્ષ અરજી કરશે અને ત્યારબાદ લાયસન્સ મેળવી શકશે. કોણ આખરે દારૂનું સેવન કરી શકે છે, આ પ્રશ્ન પણ હશે તમામને. ગિફ્ટ સિટી ખાતે અધિકૃત રીતે કામ કરતા જે કર્મચારીઓ હશે તે સેવન કરી શકશે. અધિકૃત રીતે મુલાકાત લેતા મુલાકાતીઓ પણ દારૂનું સેવન કરી શકશે અને આ દરમિયાન જે કાયમી કર્મચારી હશે, જેમની પાસે એક્સેસ હશે, તેઓ હાજર હાજર હોવા જોઈએ. ગિફ્ટ સિટીના અધિકૃત અધિકારીઓ પરમિટ આપશે. લીકર એક્સેસ પરમિટની મંજૂરી કોણ આપશે? તો ગિફ્ટ સિટીના અધિકૃત અધિકારી આપશે. મુલાકાતીઓને ટેમ્પરરી પરમિટની મંજૂરી આખરે કોણ આપશે? તો ગિફ્ટ સિટીના જે તે કંપનીના જે એચઆર હેડ હશે તે અને અધિકારીની ભલામણના આધારે મંજૂરી આપવામાં આવશે. મુલાકાતીઓની સાથે સંબંધિત કંપનીના લીકર એક્સેસ પરમિટ ધરાવતા કર્મચારી સાથે રહેશે. તો આ રીતે પરમિટની મંજૂરી આપવામાં આવશે. હવે સવાલ એ કે લાયસન્સ ધારકે કઈ કઈ શરતોનું પાલન કરવાનું રહેશે. લીકરના જથ્થાની નિયત કરેલ નમૂનામાં ખરીદ અને વેચાણના હિસાબો રાખવા પડશે. સમગ્ર વિસ્તારને સીસીટીવી સર્વેલન્સ હેઠળ રાખવાનું રહેશે. સીસીટીવીથી સજ્જ રહેશે આખો વિસ્તાર, આખી ટેરિટરી. અને આગળ વધી હવે એ સવાલનો પણ જવાબ આપી દઈએ કે અન્ય કોઈ જગ્યાએ લીકર સેવન કરી શકાશે કે નહીં. અધિકૃત કરેલ વિસ્તારમાં જ લીકરનું સેવન કરી શકાશે. જે ટેરિટરીમાં આદેશ આપવામાં આવ્યા છે છૂટછાટના, તે જ ટેરિટરીમાં સેવન કરી શકાશે. કાયદા નિયમોનો ભંગ કરશો તો Gujarat નશાબંધી અધિનિયમ ઓગણીસો ઓગણપચાસ હેઠળ જ કાર્યવાહી થશે. પ્રવર્તમાન કાયદા હેઠળ જ શિક્ષાત્મક પગલાં લેવામાં આવશે.
છૂટછાટ બાદ પણ જે કાયદો અમલી છે ઓગણીસો ઓગણપચાસનો, તે જ હેઠળ કાયદાકીય કાર્યવાહી કરાશે. લાયસન્સ મેળવનારે અન્ય કઈ કઈ મંજૂરી લેવાની રહેશે? તો ફૂડ અને સેફ્ટી લાયસન્સ તથા અન્ય જરૂરી પરવાના મેળવવાના રહેશે. હોટેલ રેસ્ટોરન્ટ્સને જે લોકો પણ એફએલ થ્રી અંતર્ગત લાયસન્સ મેળવશે તેમને આરોગ્ય વિભાગના પણ લાયસન્સ મેળવવા પડશે. અન્ય કોઈ જગ્યાએ લીકર પીરસી શકશે કે કેમ? ના, લાયસન્સ જે સ્થળે મંજૂર કર્યું હોય તે સિવાય અન્ય કોઈ પણ સ્થળે લીકર પીરસી શકાશે નહીં. એફએલ થ્રી લાયસન્સ હશે તો પણ ગિફ્ટ સિટી સિવાય એટલે કે અન્ય Gujarat ના જિલ્લાઓમાં વેચાણ નહીં કરી શકાય. એફએલ થ્રી લાયસન્સવાળા સ્થળમાં કોણ કોણ પ્રવેશ કરી શકશે? તો લીકર એક્સેસ પરમિટ અને ટેમ્પરરી પરમિટ ધારક જ જરૂરી ખરાઈ બાદ પ્રવેશ કરી શકશે. આ પ્રકારની સંભવિત જોગવાઈ હોઈ શકે છે એ જાહેરનામામાં, એ નિયમોમાં. દારૂનું સેવન બાદ વ્યક્તિ વાહન ચલાવી શકશે કે નહીં? બિલકુલ નહીં. વિદેશી દારૂનું સેવન કરનાર વ્યક્તિ સેવન કર્યા બાદ વાહન નહીં ચલાવી શકે. જોકે દારૂના સેવન માટે ઉંમર મર્યાદાની વાત કરીએ તો એકવીસ વર્ષથી ઉપરની વયના વ્યક્તિને લીકર એક્સેસ પરમિટ અને ટેમ્પરરી પરમિટ આપવામાં આવશે. એકવીસ વર્ષથી ઓછી વયના જે વ્યક્તિ હશે તેમને કોઈ એક્સેસ લીકર એક્સેસ પણ નહીં આપવામાં આવે અને ટેમ્પરરી પરમિટ પણ નહીં અપાય. તો આ રીતે આ નિયમો હોઈ શકે છે જાહેરનામામાં. પરમિટ લેનારે કયા કાયદાનું પાલન કરવાનું રહેશે? કેન્દ્ર અને રાજ્ય સરકારના પ્રવર્તમાન તમામ કાયદા અને નિયમો એ તમામનું પાલન કરવાનું રહેશે. એટલે કે છૂટછાટ ભલે આપવામાં આવી હોય, પરંતુ જો નિયમ તોડશો તો કેન્દ્ર અને રાજ્ય સરકારના નિયમો અનુસાર જ કાયદાકીય કાર્યવાહી થશે. પરમિટ ધારકે શું કાળજી લેવાની છે? તો પરમિટ અંગેના દસ્તાવેજો પોતાની સાથે રાખવાના રહેશે. જી સીમા.
જે જે આભાર દીપા, સમગ્ર માહિતી માટે.